શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું પીપળે પાણી શા માટે રેડવું જોઈએ તેનું મહત્વ. સ્મશાનમાં જ્યારે મહર્ષિ દધીચી ઋષિના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા તો તેમના પત્ની વિયોગ સહન ન કરી શક્યા અને પાસે વિશાળ પીપળાના ઝાડ નીચે તેમના 3 વર્ષના પુત્રને મૂકીને સળગતી ચિતામાં બેસીને સતી થઈ ગયા. પીપળાના ઝાડ નીચે ભૂખથી રડતું તેમનું બાળક પીપળાના નીચે પડેલા પાનને ફળને ખાઈને દિવસો પસાર કરવા લાગ્યું અને ધીમે ધીમે પીપળાને જ ઘર માનીને મોટો થવા લાગ્યો. એક દિવસ દેવર્ષિ નારદ ત્યાંથી નીકળ્યા અને બાળકને પૂછ્યું કે તું કોણ છે? બાળક કહે એ જ હું જાણવા માંગુ છું. નારદજી કહે કે તારા માતા પિતા કોણ છે? બાળક કહે કે એ પણ મને ખબર નથી, મને તમે કૃપા કરીને બતાવો. ત્યારે નારદજીએ ધ્યાન ધરીને કહ્યું કે બાળક, તું તો મહાન ઋષિ દધીચીનો પુત્ર છો. તારા પિતાજી અસ્થિમાંથી વજ્ર બનાવીને અસુરોએ વિજય મેળવ્યો હતો. તારા પિતાનું મૃત્યુ 31 વર્ષમાં જ થયું હતું. બાળક કહે કે મારા પિતાનું મૃત્યુનું કારણ શું છે? ત્યારે નારદજીએ કહ્યું કે તારા પિતા ઉપર શનિદેવની મહાદશા હતી. જે પણ કાંઈ તારી સાથે થયું તે શનિદેવની મહાદશાને કારણે થયું છે. ત્યારે નારદજીએ બાળકનું નામ પીપલાદ રાખી અને પછી જતા રહ્યા. પીપલાદે નારદજીના કહેવા પ્રમાણે બ્રહ્માજીનું ઘોર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેમણે વચન માંગવા કહ્યું. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. પીપલાદે પોતાની દ્રષ્ટિથી કોઈને પણ ભસ્મીભૂત કરવાની શક્તિ માંગી. હવે વરદાન મળ્યા પછી તરત જ પીપલાદે શનિદેવનું આવાહન કરી અને તેમને બોલાવ્યા અને પોતાની દ્રષ્ટિથી ભસ્મ કરવાનું ચાલુ કરી નાખ્યું. ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર થઈ ગયો. સૂર્ય પોતાના પુત્રને સળગતો જોઈ અને બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ આવી અને બાળકને ખૂબ જ સમજાવ્યો અને બીજા 2 વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે બાળકે શનિદેવને મુક્ત કર્યા અને પહેલું વરદાન એ માંગ્યું કે કોઈ પણ બાળકના જન્મ પછી 5 વર્ષ સુધી કોઈ પણ બાળકની કુંડલીમાં શનિ અસર ન કરવો જોઈએ, જેથી કરીને મારી જેમ બીજા પણ દુઃખી ન થાય. અને બીજું કે મને પીપળાના ઝાડે જ મોટો કર્યો છે, એટલે જ કોઈ સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી ચડાવશે તેને શનિદેવની મહાદશાની અસર નહીં થાય. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. પીપલાદે પોતાના બ્રહ્મદંડથી શનિદેવના પગ ઉપર વાર કર્યો અને શનિદેવને મુક્ત કર્યા. ત્યારથી શનિદેવની ચાલ ધીમી પડી ગઈ છે, ધીમી થઈ ગઈ છે. શનેહ ચરતિહ યહ શનેશ્વરઃ. જે ધીમે ચાલે છે જે શનેશ્વર કહેવાના છે અને આગને લીધે તેનું શરીર કાળું પડી ગયું છે. શનિદેવની કાળી મૂર્તિ અને પીપળાની પૂજાનો ધાર્મિક આ હેતુ છે. તે આગળ જઈને પીપલાદે પ્રશ્ન ઉપનિષદની રચના કરી છે, જે આજે પણ જ્ઞાનનો ભંડાર ગણાય છે. પીપળો 24 કલાક ઓક્સિજન પ્રાણવાયુ આપે છે. ભગવાન વિષ્ણુ એ વૃક્ષમાં હું જ પીપળો છું એવું કહ્યું છે. તો મિત્રો, આ હતું પીપળાને પાણી રેડવાનું અને પાણી અર્પણ કરવાનું મહત્ત્વ. તો આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક સુંદર વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.